Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં 30 રૂપિયાનું ભાડું ન ચૂકવ્યું તો રીક્ષા ચાલકે કરી હત્યા. અમદાવાદમાં થોડા પૈસા માટે એક યુવકની હત્યા કરવામાં આવી. આ ઘટના અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં બની. રોડ પરથી મળેલી લાશની હત્યામાં ખુલાસો થયો હતો. જોકે પોલીસે હત્યારાની ધરપકડ કરીને પૂછપરછ કરતા હત્યા પાછળનું કારણ જાણીને તેઓ ચોંકી ગયા હતા. અમદાવાદના નવરંગપુરા વિસ્તારમાં આવેલી કલાશ રેસિડેન્સી પાસે એક ઓટો રિક્ષા ચાલકે યુવકનું તેની રિક્ષા સાથે ટક્કર મારી અને પછી યુટર્ન લઈને નીચે પડી ગયેલા યુવક પર રિક્ષા પલટી મારી હતી, જેના કારણે યુવકનું મોત નીપજ્યું. 20 એપ્રિલના રોજ પોલીસને નવરંગપુરા ચાર રસ્તા પાસે જૈન દેરાસરની સામે જાહેર માર્ગ પરથી એક વ્યક્તિની લાશ મળી આવી હતી. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને ગુનો ઉકેલ્યો છે. રિક્ષાના નંબરના આધારે રિક્ષા ભૂપેન્દ્રભાઈ નાટ નામના વ્યક્તિની હોવાનું જાણવા મળ્યું, પરંતુ રિક્ષા હાલમાં સમીર નાટ નામનો યુવક ચલાવતો હોવાનું બહાર આવ્યું. પોલીસે સમીર નટની સિંધુ ભવન રોડ પરના ઓરડાના ઘરેથી ધરપકડ કરી હતી અને પૂછપરછ દરમિયાન તેણે હત્યાની કબૂલાત કરી. સમીર વાડજ સર્કલ પાસેથી રિક્ષા લઈ રહ્યો હતો ત્યારે મૃતકે તેને નવરંગપુરા જવાનું કહ્યું અને રિક્ષામાં બેસી ગયો. નવરંગપુરા ખાતે ઉતર્યા બાદ તેણે 30 રૂપિયાનું ભાડું આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ સમીરે તેને રિક્ષા સાથે ટક્કર મારી હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ આરોપી તેને રિક્ષામાં તેના ઘરે પહોંચ્યો. આ સંદર્ભે નવરંગપુરા પોલીસ અને ઝોન 1 એલસીબી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે બપોરે 11 વાગે કંટ્રોલ રૂમની અંદર એક કોલ આવેલો, જેની અંદર એવું જણાવવામાં આવ્યું કે નવરંગપુરા ચાર રસ્તા ખાતે એક અજાણ્યા ઈસમની બોડી જે છે એ રસ્તા ઉપર પડેલી છે. આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માત જણાતા ટ્રાફિક પોલીસ ત્યાં પહોંચેલી અને ટ્રાફિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ જે ચેક કર્યા, એ ચેક કર્યા બાદ શંકાસ્પદ લાગતા લોકલ પોલીસને જાણ કરેલી. ત્યારબાદ નવરંગપુરા પોલીસ સ્ટેશનની ટીમ અને ઝોન 1 એલસીબીની ટીમ જે છે એ ઘટના સ્થળે પહોંચી. અકસ્માતના જે ફૂટેજ છે ચેક કરતા એવું જણાઈ આવેલ કે એક અજાણ્યો ઈસમ રોડ પર ચાલ્યો જાય છે અને ત્યારબાદ એક રિક્ષા જે છે રોંગ સાઈડ આવીને એને ટક્કર મારે છે. ટક્કર માર્યા બાદ આગળ જઈને ફરીથી યુટર્ન લઈ અને રિક્ષા જે આ માણસ નીચે પડી ગયો છે એની ઉપરથી ફરીથી ચડાવી અને રિક્ષા ચાલક જે છે ત્યાંથી ફરાર થઈ જાય છે. આ બાબતનું તાત્કાલિક સંજ્ઞાન લઈને ઝોન 1ની અંદર નવરંગપુરા પોલીસ સ્ટેશનની અંદર હત્યાનો ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ 103(1) મુજબ જે છે દાખલ કરી અને મરણ જનાર તેમજ આરોપી બંનેની ઓળખ કરવા માટે Navrangpura police station surveillance staff તેમજ એલસીબી ઝોન 1ની ટીમ જે છે કામે લાગેલી. ત્યારબાદ મરણ જનારની તપાસ કરવામાં આવી અને રિક્ષા ચાલકની તપાસ કરવામાં આવી ત્યારે રિક્ષાનો નંબર ટ્રેક કરી અને જાણવા મળેલ કે આ રિક્ષા ચાલક જે છે એ બોડક સિંધુ ભવન રોડ વિસ્તાર આસપાસ રહેતો હોવાનું જાણવા મળેલું. ત્યારબાદ રિક્ષાનો નંબર આઈડેન્ટિફાઈ કરી અને તપાસ કરતા આરોપી સમીર કનુભાઈ રઘુનાથ, ઉંમર વર્ષ 22 જે છે એ ત્યાંથી મળી આવેલો અને એને આ બાબતે પૂછપરછ કરતા આ ટક્કર જે છે એને પોતે જ મારેલી જણાવેલું અને એ પ્રકારની કબૂલાત એને આપેલી. ત્યારબાદ એને જે છે એ કસ્ટડીમાં લેવામાં આવેલો. આ ઘટના કેમ બની એ બાબતે વધુ પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે આ જે મરણ જનાર છે એની પાસે જૂના વાડજ પાસે રિક્ષામાં બેઠેલો અને એવું કીધેલું કે એને કાલુપુર જવું છે. ત્યારે રિક્ષા ચાલકે કીધું કે હું માત્ર નવરંગપુરા સાઈડ જઉં છું. તેણે કીધું કે નવરંગપુરા આપ મને ઉતારી દેજો. જ્યારે નવરંગપુરા પહોંચે છે ત્યારે આ માણસ જે છે એ નીચે ઉતરી અને પોતાની પાસે ભાડું નથી એવું કહીને ચાલવા લાગે છે. આ બાબતે આરોપીને ગુસ્સો આવી જતા એ પાછળથી એ માણસને ટ્રેક કરે છે અને રિક્ષા જે છે એનેથી ટક્કર મારી અને ગુસ્સો રાખી અને ફરીથી રિક્ષા એ મરણ જનાર ઉપરથી ચલાવી દે છે, જેના કારણે મરણ જનારનું મૃત્યુ થયું છે. આ મરણ જનાર કોણ છે એ બાબતે આઈડેન્ટિફાઈ કરવા માટે હજુ એલસીબી ટીમ અને નવરંગપુરા ટીમ જે છે કામે લાગી છે એની ઓળખ પ્રસ્થાપિત કરવા માટે. પરંતુ આરોપીએ કબૂલાત આપતા આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી અને ઘટનાના થોડાક જ કલાકોમાં મરણ જનાર અને આરોપી બંને અનનોન હોવા છતાં ઝોન 1 એલસીબીની ટીમ અને નવરંગપુરા પીઆઈ અને નવરંગપુરા ડીસ્ટાફની ટીમે મહેનત કરી અને આરોપીને તાત્કાલિક પકડી પાડેલ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો આરોપીનો?
એ બાબતે વધુ તપાસ કરવાની બાકી છે.
સાહેબ, આરોપીએ આ અકસ્માત સર્જ્યો તો ત્યાંથી નવરંગપુરા જવાનું કેટલું ભાડું નક્કી થયું હતું, એવું કંઈ ખબર પડી?
30 રૂપિયાનું ભાડું જે છે નવા વાડજથી જૂના વાડજથી નક્કી કરવામાં આવેલું, પણ આરોપી પાસે, મરણ જનાર પાસે પૈસા ન હોવાનું એણે જણાવેલું. એના બાદ એનો ગુસ્સો રાખી અને આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે.